લાંચ અધિકારીઓ સામેવાહી થી પોલીસ બેડામાં ફફડાટ વ્યાપી ગયો હતો સુરત અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશન માં વિરુદ્ધ અરજી સ્વરૂપે ફરિયાદ કરવામાં આવી હતી જે અરજીના ભાગરૂપે ફરિયાદી વિરુદ્ધ ગુનો ન નોંધવા માટે ગોપીપુરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ લલિતકુમાર મોહનલાલ પુરોહિતે રૂપિયા ત્રણ લાખની માંગ કરી હતી પરંતુ અંતે રપઝપ બાદ રૂપિયા એક લાખ આપવાનું નક્કી કરવામાં આવ્યું જો કે ફરિયાદી દ્વારા આ અંગે બનાસકાંઠા લાંચ રશ્વત વિરોધી શાખામાં ફરિયાદ કરવામાં આવી હતી જે ફરિયાદના આધારે એસીબી દ્વારા સુરત રેલવે સ્ટેશનમાં બિસ્મિલ્લાહ જ્યુસ સેન્ટર પર ટ્રેપ ગોઠવી હતી અને ફરિયાદી પાસેથી રૂપિયા એક લાખ ની લાંચ સ્વીકારવા જતા પીએસઆઈ લલિત પુરોહિતને એસીબીએ રંગે હાથ ઝડપી લીધા અને સુરત એસીબીને હવાલે કર્યા હતા એસીબી દ્વારા લાંચે અધિકારીઓ સામેની કાર્યવાહીને પગલે પોલીસ બેડામાં ફફડાટ વ્યાપી ગયો હતો અને હાલ લલિત પુરોહિત સામે એસીબી દ્વારા વધુ તપાસ કરવામાં આવી બનાસકાંઠા એસીબીમાં ફરિયાદ મળેલી કે ઠવા પોલીસ સ્ટેશનની અંદર એસીબીના ના અમારા ફરિયાદી વિરુદ્ધમાં એક અરજી હોય જે અરજીના કામે લલિત પુરોહિત નામના પીએસઆઈ અઠવા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે જેઓ એનું ઇન્વેસ્ટિગેશન કરી રહેલા હતા અને એ અરજીના કામે ફરિયાદી વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર નહીં કરવાના આવેજ પેટે પ્રથમ ત્રણ લાખ રૂપિયાની માગણી કરેલી અને રકઝકના અંતે એક લાખ રૂપિયામાં નક્કી થયેલું જે એક લાખ રૂપિયા લેતા આ લલિત પુરોહિત પીએસઆઈ નાઓની અટકાયત કરવામાં આવેલી છે અને તેઓ વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે